તો કેમ છો બધા મિત્રો? બધા મિત્રોને મહાદેવના આપણો આજનો વ્લોગ ચાલુ કરી દીધો છે અને આપણે દીવાબત્તી કરી લીધા છે અને હવે આપણે જવું મહાદેવના મંદિર અને મહાદેવના દર્શન કરી લીધા છે અને હવે હનુમાન દાદાના દર્શન કરી લઈએ, પછી હવે આપણે જવાનું છે બારગામ. તો આપણે થઈ ગયા છે તૈયાર ગાડી લઈને અને હવે આપણે જવાનું છે બસમાં બારગામ. આપણે જઈએ છીએ રાજકોટ અને રાજકોટ આપણને ભાઈ તેડો આવી ગયો હતો અને ભાઈ ભેગા આપણે જઈએ છીએ, કામ છે ત્યાં. અને પછી આપણે પહોંચી ગયા હતા અમરેલી પાછા અને ડાયરામ જવાનું છે આજે. અને આજે છે રામાધણીનો માંડવો, રામા મંડળ છે. તો રામા મંડળ ચાલુ થઈ ગયું હતું અને આપણે હવે મજા માણવાની છે રામા મંડળની. અને પછી આ જો પૈસાનો વરસાદ થવા માંડ્યો હતો. ત્યારબાદ આપણે પછી દોસ્તાર ભેગા બેસી ગયા હતા અને જો આ બધાય મસ્તી કરતાં કરતાં આપણે ભાઈબંધીનું ગોઈ સાંભળતા હતા. ત્યારબાદ આપણે બહુ મજા કરી. પછી છેલ્લે રામાપીર આવી ગયા હતા અને આ માંડવો રામાપીર ન આવે ત્યાં લગી પૂરો ન થાય. તો આપણે રામા મંદિરમાં રામદેવ પીરના દર્શન કરી લીધા અને પછી આપણે આ રામાપીર ધૂણતા હતા તે જોઈ લીધું. અને પછી આપણે છેલ્લે એના દર્શન કરીને ઘરે જવાનું હતું. તો આપણે હમણાં થોડીક વારમાં ઘરે જ જવાનું છે અને વાગી ગયા છે સવારના ચારના, આપણે પહોંચી ગયા છે ઘરે. આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર કરતા ભૂલતા નહીં.